ભરુચ પાંજરાપોળ ખાતે ગૌવંશ, ગૌવસ્ત્ર અને શણગાર સ્પર્ધાનું આયોજન. 12 એપ્રિલના રોજ પાંજરાપોળ ખાતે સાંઈ ભજન સંધ્યાનું પણ આયોજન. ભરુચ પાંજરાપોળ દ્વારા ગૌવસ્ત્ર અને શણગાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરુચ પાંજરાપોળ ટ્રસ્ટી મંડળ દ્વારા નવતર અભિગમ અપનાવી સૌ પ્રથમવાર ભરૂચ પાંજરાપોળના પ્રવેશદ્વાર પાસે જ રોજ ઊભેલી હોય છે તે ગૌમાતાના વસ્ત્ર અને શણગાર કરવાની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે માહિતી આપવા પાંજરાપોળ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળના શાંતિલાલ શ્રોફ, બિપિનભાઈ ભટ્ટ, પ્રોજેક્ટ ચેરમેન મહેન્દ્ર કંસારા સહિતના અગ્રણીઓએ પાંજરાપોળ અંગે તેમજ સંસ્થાના સામાજિક ધાર્મિક કાર્યો અંગે માહિતી આપવા સાથે ગૌ શણગાર સ્પર્ધા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ સ્પર્ધામાં ભાગ લેવાની છેલ્લી તારીખ 15/4/2025 રહેશે. તેમજ પ્રથમ ઇનામ રૂપિયા 1500, બીજું ઇનામ રૂપિયા 1000 અને ત્રીજું ઇનામ રૂપિયા 750 રાખવામાં આવેલ છે. તે ઉપરાંત દરેક સ્પર્ધકને પ્રોત્સાહન રૂપે રૂપિયા 250 પણ આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારાએ આગામી 12મી એપ્રિલના રોજ પાંજરાપોળ ખાતે આયોજિત સાંઈ ભજન સંધ્યાની માહિતી આપી તેનો લાભ લેવા આમંત્રણ પાઠવ્યું હતું.
ભરૂચ જીવદયા પ્રેમીઓને પ્રણામ મારા. હું શાંતિભાઈ શ્રોફ. ભરૂચની નૂતન પાંજરાપોળ, આમ તો 100 વર્ષ જૂની પાંજરાપોળ છે આલી વિસ્તારમાં, પણ છેલ્લા 10-15 વર્ષથી આપણે અહીં ગાડી નવી પાંજરાપોળ બનાવી અને આશરે 600 જેટલી ગૌ માતાઓને આપણે સાચવીએ છીએ, એમની સાતાપૂર્વક રાખીએ છીએ અને સમય સમય અનુસાર એમની ચેકઅપ બી કરાવીએ છીએ, મેડિકલ ચેકઅપ થાય છે. આ ગૌશાળામાં છેલ્લા ઘણા વર્ષોથી ગૌ પ્રેમીઓની સંખ્યા ખૂબ વધતી ગઈ છે. આબાલ વૃદ્ધ, કદાચ 70 વર્ષથી માંડી નાના 5 વર્ષના બાળકો બી અહીંયા આવી અને ગૌ માતાને એમના પ્રસંગો ઉપર, કે ઘરની અંદર સારો પ્રસંગ હોય, બર્થડે હોય કે સારા પ્રસંગો હોય તો અહીંયા આવીને પહેલાં ગૌ માતાના પ્રણામ કરે છે. કારણ કે બરાબર આપણા હિન્દુ ધર્મ પ્રમાણે 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. હવે આ 33 કરોડ દેવી દેવતાના વાસ ગૌ માતામાં આપણે એક આ 15/4 પહેલાં આપણે એક હરીફાઈ રાખી છે, ગૌ વસ્ત્ર હરીફાઈ. ગૌ વસ્ત્ર હરીફાઈ એટલે આપણે આ જે અહીંયા ગાડી ગાય મૂકી છે એને અલગ અલગ શણગારવાના કઈ રીતે છે એ બધા પોતપોતાના ત્યાંથી લાવીને અહીંયા ગાડી શણગારવામાં આવશે અને એના નિર્ણાયકો એને જજ કરશે. ત્યાર પછી આપણે મહેન્દ્રભાઈ આગળની વાત કરશે. પાંજરાપોલ માત્ર ગૌ સેવા માટે નહીં પણ આપણે જીવદયાના ઘણા નાના મોટા બી એવા કામો કરે છે. ચકલી દિવસે અહીં ઘણા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે, નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે, જેથી ગરમીમાં કબૂતરોને, ચકલીઓને, બધાને પક્ષીઓને પાણી બી મળે. અહીંયા આપણે બે મોટા કબૂતરના આવાસ ઊભા કર્યા છે, જેમાં સવારથી સાંજ સુધી ખાસા એવા કબૂતરો, લગભગ 300-400 જેટલા કબૂતરોને જુવા નાખી એમનું જીવદયા કરવામાં આવે છે. હવે આ અહીંયા આગળ આપણે એ ઉપરાંત મફત નોટ, રાહત દરે નોટબુક બી આપવામાં આવે છે. આવા ઘણા સોશિયલ એક્ટિવિટીઝ પાંજરાપોળની બધા ટ્રસ્ટીઓ, અમારા શ્રી બિપિનભાઈ ભટ્ટ એમડી, મહેન્દ્રભાઈ કંસારા અને બીજા બધા ટ્રસ્ટીઓ આની અંદર ખૂબ રસ લે છે અને આ સંસ્થાને વધુને વધુ આપણા ભરૂચ જિલ્લા અને ગુજરાતમાં બી આપણે નામના મેળવી શકીએ એવા કાર્યો આપના દ્વારા થાય છે. તો આ વસ્ત્ર હરીફાઈમાં ભરૂચની જનતાને મારો નમ્ર અપીલ છે, વિનંતી છે કે આપ સારામાં સારા ગૌ માતાને શણગારવા માટે જે સમજો કે દેવતાઓના વાસને જ પ્રતિબિંબ કરવાનું છે. ભગવાનની જે ગાય, આ ભગવાનનું સ્વરૂપ છે, એને જેટલું બને એટલું સારા સારા વસ્ત્રોમાં અલંકારથી એને સુશોભિત કરી અને આપ અહીંયા ગાડી પધારશો.
નમસ્કાર. આજે પ્રેસ મીટનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે 15મી એપ્રિલ સુધી જે ગૌ માટે આપણે, હા, ગૌ વસ્ત્રનું હરીફાઈ રાખવામાં આવેલી છે અને સાથે સાથે શાંતિલાલ સાહેબે જે કહ્યું એ પ્રમાણે ગાયની જાણકારી, પાંજરાપોળની જાણકારી અને ત્યારબાદ તારીખ 12ના રોજ ભરૂચ ખાતે પાંજરાપોળમાં એક સાંઈ ભજન સંધ્યાનું આયોજન રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કરવામાં આવ્યું છે. તો તમામ સાંઈ ભક્તોને અને હિન્દુ પ્રેમી જનતાને જણાવવામાં આવે છે કે જરૂરથી આ સાંઈ ભજન સંધ્યામાં પધારો. સમય છે સાંજનો 9 વાગ્યાનો ટાઈમ, તો જરૂરથી સાંઈ ભજન સંધ્યામાં પધારો.